હે આજે કોણા કે હું પોકરણગઢ નો રાજ વીરે. એ અજમલ હોય મારા નામ, કોણા કે હું પોકરણગઢ નો રાજ વીરે.
અજમલ હોય મારું નામ, કોને કેવું પોકરણગઢનો રાજવી રે.
એ આજે પરધાન એવી નાની શોભા મારી સુની રે લાગે. એ પરધાન હોય મારી પાંચ, પરધાન એવી નાની શોભા મારી સુની રે લાગે.
સુના મારા રાજ ને દરબાર, પરદાન નાની સભા મારી સુની રે લાગે.
આજે રાજા રે બોલાવે પરધાન આવજો રે. એ આવજો રાજને દરબાર, રાજા રે બોલાવે પરધાન આવજો રે.
આવો તમે રાજ ને દરબાર, રાજા રે બોલાવે પરધાન આવજો રે.
આજે રાજા રે બોલાવે પરધાન આવ્યા રે. એ આવ્યા રાજાને દરબાર, રાજા રે એ બોલાવે પરધાન આવ્યા રે. અરે મહારાજાને પ્રણામ. મહારાજા, અત્યારે બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, તમને બોલાવવાનું એ જ કારણ કે આપણે ઘણા દિવસથી નગર ચર્ચા કરવા નથી જતો. ચાલો આપણે નગર.
ચાલો.
હે આજે રાજાને પ્રધાન બને સાલિયા રે.
આજે રાજા રે પ્રધાન બને સાલિયા રે.
ચાલિયા નગરીનો દાર, રાજાને પ્રધાન બને સાલિયા રે.
અને એ હાલ્યા રાજાને દરબાર.
હા, અત્યારે આ વાવણીનું ટાણું આવ્યું છે અને મારો ભાઈ સગન્યો હજી આવ્યો નથી. એલા ભાઈ સગન્યા, હા, અત્યારે વરસાદ કેવો વરસી રહ્યો છે અને તો વાહે રહી ગયો. આપણે વાવણી કરવા જવું છે. બોલ, પેલા કયા ખેતર જાય છે? હાલો. એ વાવણી કરવા હાલા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલા રે.
એ વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે.
વાવણીના ટાણા આવ્યા ખેડૂત ભાઈ, વાવણીના ટાણા આયા રે.
વાવણીના ટાણા આવ્યા ખેડૂત ભાઈ, વાવણીના ટાણા આવ્યા રે.
સામા તે મળ્યા અજમલ રાજા, અવળા દૂતન થાય રે. એલા ભાઈ સગન્યા, હવે જવાય નહીં હો. ઘડગાણ પા ઉભો રહી જા, એટલે હમણાં વૈયા જાય છે.
અરે પ્રધાનજી, ખેડૂતભાઈની ખેતીની અંદર ખેતી કરવા જતા એવું લાગે તો આપને દેખીને ઓળું ફરી કેમ પાછો જઈને તપાસ.
બોલો મહારાજા. બહુ સારું. અરે ખેડૂત ભાઈઓ, આપના મહારાજાને દેખી તમે શા માટે અવળું ફરીને ઉભા છો?
એ રાજ પરોણા ઘેર ભૂલાયેલા પરધાન, રાજ પરોણા ઘેર ભૂલ્યા રે.
એ રાજા પોરણ તમારી પાસે ખેડૂત ભાઈઓ, રાજા પોરણ તમારી પાસે રે.
એ યોણીને દાંડવા ઘેર ભૂલાયેલા પરધાન, યોણીને દાંડવા ઘેર ભૂલ્યા રે.
એ યવને દાંડવા તમારી પાસે ખેડૂત ભાઈઓ, યવને દાંડવા તમારી પાસે રે.
એ બોપરિયા ભાત ઘેર ભૂલાયેલા પરધાન, બોપરિયા ભાત ઘેર ભૂલ્યા રે.
એ બપોરિયા ભાત તમારી માથે ખેડૂત ભાઈઓ, બપોરિયા ભાત તમારી માથે રે. અરે ખેડૂત ભાઈઓ, તમારી પાસે બધી વસ્તુ હોવા છતાં જૂઠું શા માટે બોલો છો?
અરે પ્રધાનજી, તમારા મહારાજાને હાચું કીધું તો ખોટું નહીં લાગે ને?
અરે ખેડૂત ભાઈઓ, પૂછી લો.
બહુ સારું.
અરે મહારાજા, ખેડૂત પાસે બધી વસ્તુ હોવા છતાં જૂઠું બોલે છે અને કહે છે કે આપના મહારાજાને સત્ય કહ્યું તો જૂઠું તો નહીં લાગે ને?
અરે પ્રધાનજી, ખેડૂતભાઈને કહો કે સત્ય કહો તો રાજ તરફથી ઇનામ મળશે, જો જૂઠું બોલો તો તમને શંકર ભગવાનના સોગંદ.
અરે ખેડૂત ભાઈઓ, જો સત્ય બોલો તો રાજ તરફથી તમને ઇનામ મળશે, જો જૂઠું બોલો તો તમને શંકર ભગવાનના સોગંદ છે.
એ આજે ખેડૂત કહે ને પરધાન સાંભળો રે.
હિયાએ ખેડૂતો કહને પરદાન સાંભળો રે.
કરું મારા દિલડાની વાત, ખેડૂત કહે ને પરધાન સાંભળો રે.
કરું મારા દિલડાની તમને વાત, ખેડૂતો કહને પરદાન સાંભળો રે.
આજે પોકરણગઢ ના રાજા અજમલ વાંજી વાંજી, અમે જ કેવી એમ નહીં, આખી પોકરણગઢની પ્રજા આ પોકરણગઢના રાજા અજમલને વાંજ્યા કહીને બોલાવે છે. એ માટે અમે અવળું ફેરીને ઊભા છીએ. જો એના સુકન લઈ અમે આ વાવણી કરવી તો અમારા ગાડામાં દાણા ન આવે પ્રધાનજી, પાણા આવે, એટલે અમે પાછું વળીને ઊભા હતા.
અરે મહારાજા, ખેડૂત ભાઈઓ કહે છે, અમે નહીં પણ પોકરણગઢની રૈયત કહે છે કે પોકરણગઢના રાજા અજમલ વાંજ્યા છે. જો એમને સુકન લઈને જાય તો દાણા ન આવે મહારાજા, પાણા આવે.
અરે ખેડૂત ભાઈઓ, મારે તો ત્રણ ત્રણ દીકરી છે તો કઈ રીતે વાંચ્યો કહેવા?
કે તમારી દીકરી સકલીનો માળો પવન આવે ને ઉડી જાય રે.
એ તમારે દીકરી સકલીનો માળો પવન આવે ને ઉડી જાય રે.
એ તમારી દીકરી આ સકલીનો માળો પાખું આવે ને ઉડી જાય રે.
સગુણા દીકરી સકલીનો માળો પાખું આવે ને ઉડી જાય રે.
અરે બાપુ, દીકરી તો પારકા ઘરનો આશરો કહેવાય. આજ પરણાવો તો કાલે પોતાના સાથે.